નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. છેલ્લા દોઢ વર્ષથી તાપી જિલ્લાની અંદર એક મુદ્દો સળગી રહ્યો છે. એ મુદ્દો છે સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દો, એનું ખાનગીકરણ અટકાવો. આજે ફરી આદિવાસી સમાજના આગેવાનો સરકારી કચેરી એટલે કે કલેક્ટર કચેરીએ પહોંચે છે એક રજૂઆત કરવા. એ રજૂઆતના અંદર શું નિર્ણય લેવામાં આવે છે અને આગળ શું રણનીતિ રહેશે તે જાણીએ આપણે આગે આદિવાસી સમાજના આગેવાનો દ્વારા. જી, આપનું નામ?
પ્રજ્ઞેશ ગામિત.
જી પ્રજ્ઞેશભાઈ, આજે જે તમે ચર્ચા કરવા આવ્યા એ ચર્ચાની અંદર શું ચર્ચા થઈ છે?
ગત સોમવારે અમે બધા તાપી બચાવો સમિતિના આગેવાનો ભેગા થયા હતા અને કલેક્ટરને એક આવેદનપત્ર આપીને ગયા હતા કે ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના દિવસે અહીંયા લોકોએ આંદોલન કરેલું હતું, રસ્તા પર ઉતરેલા હતા, દૂર દૂર દોઢસો દોઢસો કિલોમીટરથી ચાલીને અહીંયા પગપાળા ચાલીને અહીંયા આવ્યા હતા. જે સરકારી એકમાત્ર સરકારી સિવિલ હોસ્પિટલ છે એનું સરકાર ખાનગીકરણ કરવા જઈ રહ્યું છે અને ટોરેન્ટ ફાર્માસ્યુટિકલ કંપનીને આ સરકારી હોસ્પિટલ ચલાવવા માટે આપવા જઈ રહ્યું છે, ત્યારે આ લોકોએ વિરોધ કર્યો હતો. ત્યારે અમે વિરોધ કર્યો અને પછી અમને વહીવટી તંત્ર અને સરકાર દ્વારા બોલાવવામાં આવ્યા. અમને અમને મૌખિક બાહેંધરી આપવામાં આવી કે આ હોસ્પિટલ હવે અહીંયા આવશે નહીં, થોડા ટાઈમમાં અમે તમને લેખિતમાં આપી દઈશું. અને આજે દોઢ વર્ષ થઈ ગયું તો પણ અમને લેખિતમાં આપ્યું નથી ને હવે એ લોકો એમઓયુની તૈયારી કરી રહ્યા છે. એ લોકોનું જે ખાનગીકરણ કરવાનું ફાઇનલ સ્ટેજ પર જઈ રહ્યું છે, એના વિરોધમાં અમે સોમવારે મળ્યા હતા અને કલેક્ટરને કીધું હતું, જો સાત દિવસ અંદર અમને જો લેખિતમાં આપવા નહીં આવે આપવામાં નહીં આવે કે આ હોસ્પિટલ સરકારી રહેશે, ખાનગીને આપશે નહીં, એવું લેખિતમાં આપવા નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, રસ્તા રોકો, રેલ રોકો અને ધરણા પર બેસીશું. એની સંપૂર્ણ જવાબદારી કલેક્ટર શ્રી અને વહીવટી તંત્રની રહેશે. આજે સાત દિવસ વીતી ગયા અને અમે કલેક્ટરને મળવા આવ્યા હતા. કલેક્ટર સાહેબ કશે ટ્રેનિંગમાં ગયેલા છે, આરએસી સાહેબને મળવા માટે ગયા તો એ રજા પર છે અને નીચે અમને ડીએસઓ સાહેબને મળવા માટે મોકલ્યા. એમને મળ્યા તો એમને એવું કહેવામાં આવ્યું કે હું આ જવાબ આપવા માટે સક્ષમ અધિકારી નથી.
જી, તો ક્યાંક ને ક્યાંક તમે અગાઉથી કહ્યું હતું તંત્રને કે અમે આવીએ છીએ, અમે આ તારીખે આટલા વાગે આવીએ છીએ, તો શું તંત્રએ કોઈક છટકબારી શોધી હોય એવું લાગે છે ખરું તમને?
દેખીતી વસ્તુ છે, છટકબારીને તંત્ર પાસેનો કોઈ જવાબ જ નથી, કેમ કે ઉપર એમના જે આકા બેઠેલા છે એ લોકો ડિસિઝન લે છે. આ તો ચિઠ્ઠીના ચાકર છે, એટલે રજા પર ઉતરી જાય કે જતા રહે કશે ને કશે, જવાબ આપવા માટે સક્ષમ નથી. અમે એવું સમજીએ છીએ કે અમે જવાબ માંગે સાત દિવસમાં એમને જવાબ નહીં આપ્યો વહીવટી તંત્રએ, એટલે એ લોકો એમ કહેવા માંગે છે કે તમે આંદોલન કરી લો, બરાબર, તમે રસ્તા રોકો રોકી લો, તમે રેલ રોકી લો, અમે તમારો જવાબ આપવા માટે સક્ષમ નથી.
જી, જ્યારે આ આંદોલનની ચળવળ ચાલુ થઈ હતી તે સમયે એક બહોળી સંખ્યામાં સંખ્યામાં પ્રજા અહીં ઉમટી પડી હતી. આ આ જ સેવા સદનનું કમ્પાઉન્ડ એક નાનું પડતું હતું, તો એના બાદ જે સમય જતો ગયો એ સમય દરમિયાન આપણી જે પ્રજા છે એની સંખ્યા પણ ઓછી થતી ગઈ, આંદોલનકારીઓની સંખ્યા પણ ઓછી થતી ગઈ. એનું પાછળનું કારણ શું છે?
એના અંદર તમે જે વિચારો છો એવું નથી, હરેક વસ્તુના અલગ અલગ એંગલથી જોવામાં આવે છે. આંદોલન સ્થગિત જે સ્થિતિમાં હતું તે સ્થિતિમાં હતું, આંદોલન ચાલતું રહેતું હતું. વચમાં પણ અમારા સાથી મિત્રો છે, એમને કલેક્ટર સાહેબને જે એને વાતચીત કરતા હતા. અમે પણ જે ઉપલા લેવલના જે એમના બેઠેલા છે સરકારી કે જે ચૂંટાયેલા પ્રતિનિધિ કે મિનિસ્ટર, એમની સાથે વાતચીત કરેલી, એમને પણ અમને બાહેંધરી આપેલી હતી કે ભાઈ આ લેખિતમાં તમને મળી જશે. એમ પણ કહેવામાં આવેલું કે અમે બેઠેલા છે, તમે ટેન્શન નહીં લેવો એમ. પણ એ લોકો કશે ને કશે અમારી સાથે વિશ્વાસઘાત કરી ગયા, અમને ગેરમાર્ગે દોરીને એ લોકોએ જે લોકોના રોટલા હેકવાના હતા તે હેકી લીધા. એના લીધે આંદોલન જરાક અગાડી પછાડી થયું છે. આંદોલન બંધ નહીં થયેલું હતું, આંદોલન થોડા ટાઈમ માટે સ્ટોપ હતું ને હવે પછી ફરી પાછું ચાલી રહ્યું છે.
જી, આપે કહ્યું કે કેટલાક નેતાઓએ કે કેટલાક લોકોએ પોતાના રોટલા શેકવાના હતા તે શેકી લીધા. જી, તો એવા એ એની અંદર કેટલાક એવા આગેવાનો પણ છે ખરા કે જે લોકોએ પોતાના આર્થિક રોટલા કે કોઈ પોતાનો કોઈ સ્વાર્થ સાધી લીધો હોય અને ત્યારબાદ આ આંદોલનની ચળવળમાંથી પોતાનો હાથ પાછળ ખેંચી લીધો હોય?
હજુ સુધી એવા એવું જાણવા નથી મળ્યું. આક્ષેપ જો એક આંદોલન ચાલતું હોય સરકારનો વિરોધ, એટલે જે કમિટી બનેલી હોય સરકારની વિરોધી આંદોલન કરવા માટે, એની સાથે બધા સભ્યો જોડાયેલા છે, તો સરકારની નીતિ સાફ છે. એ જો નેતા લોકોને જે ખરીદી શકતા હોય, તોડી શકતા હોય, તો આંદોલનકારીને બી લોજ લોભ લાલચ આપીને એમની તરફ કરવાની કોશિશ કરતા હોય, તો એમને એ રીતે કર્યું હશે, પણ અમને હજુ સુધી એવું જાણવા મળ્યું નથી.
જી, પ્રજાના મુખે તો સ્પષ્ટપણે એક ચર્ચા ચાલે છે અને કદાચ એ આપના ધ્યાને પણ હશે કે કેટલાક વેચાઈ ગયા તો કેટલાક ફૂટી ગયા તો કેટલાક વેર વિખેર થઈ ગયા, એના માટે આપ શું કહેશો?
એક જ્યારે પણ આંદોલનની મોટા આંદોલનની ચળવળ ચાલતી હોય ત્યારે આક્ષેપ અને પ્રત્યાક્ષેપ લાગ્યા જ કરે છે એકબીજા પર. ને જ્યારે આપણે સમાજનું કે લોકોનું હિત માટે કામ લઈને નીકળેલા હોય છે ત્યારે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરીને એને સાઈડ પર મૂકીને સમાજની લડાઈ લડવી જોઈએ. ને કદાચ વેચાઈ ગયેલા આંદોલનકારીઓ હશે એવી વાતો જાણવા મળી છે, આપના મુખેથી હું સાંભળી રહ્યો છું. તો અત્યારે જ્યારે આંદોલન ચાલશે ત્યારે દેખાઈ જશે કે કેટલા આંદોલનકારીઓ છે જે સમાજ સાથે છે અને કેટલા વેચાઈ ગયેલા છે.
જી બિલકુલ. એટલે જ્યારે જ્યારે પણ કોઈક નવું પછી આપણે ત્રણ તારીખનું તમે અલ્ટિમેટમ આપ્યું છે, ત્રણ તારીખે જે આંદોલન થશે, ધરણા પ્રદર્શન હોઈ શકે છે, રોડ રોકો કે રેલ રોકો, તે તે સમયે આ ચિત્ર સ્પષ્ટ થઈ જશે ખરું?
હા, તે ટાઈમે આ ચિત્ર સ્પષ્ટ થઈ જશે.
જી, કેમ કે આપણે ભૂતકાળમાં જોયું છે કે તમારા જેવા આગેવાનો તમે છો, પછી ઘણા એવા આગેવાનો છે, તે લોકોએ તંત્ર સામે લડત આપી છે, એના પરિણામો આવ્યા છે. તો આની અંદર દોઢ વર્ષ જેટલો સમય વીતી જવા છતાં કેમ કોઈ પરિણામ નથી આવતું?
એના અંદર એવું છે કે અમે તંત્રના અને નેતાઓના ભરોસે બેઠેલા હતા. અમને બાહેંધરી આપેલી હતી, અમારી સમિતિને ગાંધીનગર બોલાવીને ચર્ચા કરીને અમને બાહેંધરી આપવામાં આવેલી હતી કે નથી આવતું, ને અહીંયા ટોરેન્ટના વ્યક્તિઓ પણ આવવાનું બંધ કરી દીધેલું હતું. પણ અમને અમને એ નહીં ખબર પડી, એ લોકો અંદર ખાને એ લોકોનું કામ કરતા ગયા અને ફાઇનલ સ્ટેજ પર લઈને ગયા છે. એટલે અમે આંદોલન અને આ બધું અમારું જે હતું એને સ્થગિત કરીને લોક જાગૃતિઓ અમારા ગામડે ગામડે ચાલુ જ હતી કે આજે નહીં તો કાલે આની સામે લડત લડવાની જ છે. તો હવે જ્યારે અમારી પાસે અંતિમ લડાઈ જ છે, આના સિવાય ઓપ્શન કઈ નથી આંદોલનના. આંદોલન કરીને લડાઈ લડવાની અને આ લોકો પાસેથી લેખિતમાં લેવાનું છે, તો એના પર અમે આગળ વધીશું.
જી, બીજો એક પ્રશ્ન મારો એક એવો છે કે જ્યારે પણ આંદોલન થાય છે ત્યારે આપણા સમાજના લોકો આગળ આવે છે, આદિવાસી સમાજ આગળ આવે છે, આદિવાસી પંચોના માણસો આગળ આવે છે, આદિવાસી સમાજ માટે લડનારા લડવૈયાઓ આગળ આવે છે, પણ નેતાઓ કેમ નથી આવતા? કેમ કે એમણે તો મત લઈને જીત્યા તો છે આદિવાસી સમાજના, તો એ લોકો કેમ વેદના સમજતા નથી આદિવાસી સમાજની?
એ લોકો વેદના નથી સમજતા એવું નથી, પણ એ લોકો વેદના સમજે છે. જેને ગળામાં પાર્ટીનો પટ્ટો પહેર્યો હોય એ પાર્ટીના પટ્ટાની વેલ્યુ છે તમે પણ જાણો નથી. એ લોકોના ગળામાંથી જે દિવસે આ પાર્ટીનો પટ્ટો ઉતરી જશે ત્યારે રોડ પર રખડતા મળશે, કોઈ પૂછશે પણ નહીં. એટલે એ લોકો બિચારા દુવિધામાં છે, પાર્ટીની ખિલાફ જશે ને કાલે ઉઠીને સીટ નહીં આપશે લડવા માટે તો શું કરશે, કેવી રીતે જીતશે? લોકો થોડા એક્સેપ્ટ કરશે એમને.
જી, એટલે એક વસ્તુ તો એ પણ છે ને, જે લોકોએ ગળામાં પાર્ટીનો પટ્ટો પહેર્યો છે એ લોકોને કદાચ પાર્ટી હકલપટ્ટી કરી દે તો છેલ્લે એ લોકો આવશે ક્યાં? આદિવાસી સમાજ જોડે આવશે કે પોતાનો માર્ગ બનાવશે?
એ તો એ લોકોએ જોવાનું રહ્યું, એના અંદર અમે કઈ નહીં કહી શકીએ.
જી, હવે આપણી સાથે આદિવાસી સંવિધાન સેનાના ગુજરાત અધ્યક્ષ શ્રી રાકેશભાઈ પણ જોડાયા છે. રાકેશભાઈ, તમે આ મુદ્દાને બહુ નજીકથી જોયો છે, ઘણા સમયથી તમે આના ઉપર ચર્ચા એ કરી છે, દરેક જગ્યાએ તમે જાઓ છો ત્યારે લોકોને આના માટે જાગૃત કરતા હોય તેવું અમે જોયું છે, તો આના માટે તમારો શું અભિપ્રાય છે અને તમે આગળ શું કરવા માંગો છો પ્રજાને સાથે રાખીને?
આ જે હોસ્પિટલ છે તે આપણે જાણીએ છીએ કે આ તાપી જિલ્લાની એકમાત્ર સરકારી હોસ્પિટલ છે અને આ ફક્ત તાપી જિલ્લાની જ નહીં પણ એના જે બોર્ડર વિલેજો છે, કારણ કે એક બાજુ સુરત જિલ્લો છે, બીજી બાજુ ડાંગ જિલ્લો છે, એક બાજુ નર્મદા જિલ્લો છે, મહારાષ્ટ્ર રાજ્યની બોર્ડર પણ લાગે છે. તો જે ગરીબ ઘરના લોકો છે તે તમામ લોકો અહીં સારવાર મેળવે છે અને અહીંથી સારા થઈને જ જાય પણ છે. તો ક્યાંક ને ક્યાંક આ જો હોસ્પિટલ ખાનગી ખાનગી સંસ્થાને આપી દેવામાં આવશે તો હાલમાં જ આપણે જોયું અમરેલીની જે એક હોસ્પિટલ હતી તો ત્યાં પણ આ રીતે જ જે સરકારી હોસ્પિટલ છે અને ખાનગી સંસ્થાને સોંપી દેવામાં આવી, તો ત્યારબાદ એમણે મોટા મોંઘા મોંઘા ચાર્જ વસૂલ કરવાનું ચાલુ કર્યું. તો એ પરિસ્થિતિ અહીંયા નહીં આવે એના માટે અમે સતત લોકો વચ્ચે આ વાતો કરીએ છીએ કે આ હોસ્પિટલને બચાવવી આપણે શા માટે જરૂરી છે. અને એક વસ્તુ એ પણ છે કે આ જે આંદોલન છે તે દોઢ વર્ષથી ચાલે છે અને ક્યાંક ને ક્યાંક એ આંદોલનને જ કારણે આ હોસ્પિટલ હજુ સુધી બચી રહી છે. તો અમારો પ્રયત્ન જેટલા પણ છે બધાનો પ્રયત્ન એ જ છે કે આ હોસ્પિટલ કાયમી માટે સરકારી જ રહે અને આનો જે લાભ છે તે તમામ ગરીબ વર્ગના જે લોકો છે એ તમામને મળે.
જી, અને આગળ આગળના સમયમાં તંત્ર ના માનશે અને ત્રણ તારીખનું તમે અલ્ટિમેટમ આપ્યું છે, તો તે સમયે તમે વિરોધ પ્રદર્શન કરશો તે કઈ રીતનું વિરોધ પ્રદર્શન હશે?
હાલ તો અમે ધરણા પ્રદર્શન, રસ્તા રોકો આંદોલન અને અલગ અલગ કાર્યક્રમો બનાવ્યા છે. શરૂઆત ધરણા પ્રદર્શનથી પ્રદર્શનથી કરવાના છે.
એટલે ક્યાંક ને ક્યાંક અમે અમારો જે અવાજ છે, અમારા લોકોની જે પીડા છે, સરકાર સુધી દોઢ વર્ષથી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ અને સરકાર પણ આ મુદ્દાથી અજાણ છે એવું તો નથી, સરકારને પણ આ મુદ્દો ખબર જ છે. એટલે અત્યાર સુધી આ જે હોસ્પિટલ છે તે બચી રહી છે. એટલે આવનારા સમયમાં પણ અમારો જે અમારી જે વેદના છે એ સરકાર સુધી પહોંચાડીશું અને અમારી જે રજૂઆત છે એને ધ્યાનમાં રાખીને સરકાર સકારાત્મક પગલાં લે એવું કંઈક અમે કરીશું અને આવનારા સમયમાં જે અમારા આંદોલનના કાર્યક્રમો છે એ કાર્યક્રમો પણ અમે આપવાની તૈયારી કરી રહ્યા છે.
જી જી આપણે દોઢ વર્ષથી તાપી જિલ્લાની અંદર ખૂબ જોરો શોરોથી ચાલતી એક ચળવળ એટલે કે સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દો, એ ચળવળની અંદર એક મુખ્ય ભૂમિકા ભજવી હોય કે લોકોને એકત્રિત કર્યા હોય, ગ્રામ સભાઓની અંદર જઈને લોકોને રાત્રિ સભાઓ કરી કરીને લોકોને જાગૃત કર્યા હોય, તો સોનગઢ તાલુકાના એક ઈસુફભાઈ કે જેમણે આ ચળવળની અંદર એક મુખ્ય ભૂમિકા પણ ભજવી છે, આજે તેઓ પણ આપણી સાથે છે આ જ મુદ્દાને લઈને. ત્યારે આપણે તેમના જોડે જાણવાની કોશિશ કરીએ અમુક મુદ્દાઓ. જી, હવે આ જે ચળવળ છે એનું એક અંતિમ પડાવ આવી ગયું છે તેવું આગે આદિવાસી સમાજના આગેવાનોનું કહેવું છે. તો આ જે અંતિમ પડાવ સુધી આને લઈ જવાનું છે કે આનો નિર્ણય લાવવાનો છે, તો એના માટે જે આગામી દિવસોમાં આંદોલનો એ કરવાના છે તેની અંદર સહકારની અપેક્ષા તમે આદિવાસી સમાજ જોડે તો રાખો છો, પણ જે નેતાઓ છે એ લોકો પાસે કોઈ અપેક્ષા ખરી?
નેતાઓ પાસે પણ અપેક્ષા રાખીએ છીએ કે આદિવાસી સમાજના જે પ્રશ્ન છે અને આદિવાસી સમાજ આંદોલન કરી રહ્યો છે કે સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દો, એમાં નેતાઓએ પણ બહાર આવવું જોઈએ, નેતાઓએ પણ બોલવું જોઈએ અને જે સરકારમાં બેઠેલા છે એમણે પણ પોતાના વિસ્તારમાં ખાનગીકરણ થઈ રહ્યું છે અને અટકાવવા માટે એમણે પણ પ્રયત્ન કરવા જોઈએ.
જી યુસુફભાઈ, ક્યાંક ને ક્યાંક એક વસ્તુ એવી છે કે જ્યારે આદિવાસી દિનનો પ્રોગ્રામ હોય છે સોનગઢની અંદર, તમારા પાછળ એક બહુ મોટી કે તમારા સાથે એક બહુ મોટી સંખ્યા ઊભી હોય છે, તો જ્યારે આ તમામ સમાજને લઈને પ્રશ્ન આવશે ત્યારે આ સંખ્યા તમારી સાથે અડીખમ ઊભી રહેશે? જે રીતે ભૂતકાળમાં તમે એક મોટી સંખ્યા લઈને છેવાડાના વિસ્તારથી ચાલતા તમે અહીં સુધી પહોંચ્યા હતા, સો થી દોઢસો કિલોમીટરનું અંતર તમે પગપાળા કાપ્યું હતું, તે સમયે જે મોટી સંખ્યા તમારી સાથે હતી એની ઉપસ્થિતિ હતી એ આજે ક્યાંક ને ક્યાંક ખલલ થાય છે તમને?
ના, જ્યારે પણ આદિવાસી સમાજનો પ્રશ્ન હોય ત્યારે આદિવાસી સમાજના તમામ લોકો ને આહવાન કરીએ છીએ અને તમામ લોકો અમારી પડખે ઊભા રહે છે, કારણ કે એમને ખબર છે કે આપણા વિસ્તારમાં જો આ સરકારી હોસ્પિટલને ખાનગી કરી દેવામાં આવશે તો છેવટે એના તમામ લોકોને આની મુશ્કેલી પડવાની છે અને અમે સાચા મુદ્દા સાથે લડીએ છીએ. ભવિષ્યમાં અમે જલયાત્રા કાઢી હતી એનું પણ પરિણામ દેખાઈ રહ્યું છે, એની સાથે વેદાંતા માટે લડ્યા હતા એનું પણ પરિણામ દેખાઈ રહ્યું છે અને આ સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દો જે મુદ્દાથી લઈને અમે લડીએ છીએ, અમે બધા જ આગેવાનો એક સાથે એક હુકારે અમે એક દિવસ નક્કી કરીશું અને સરકારને ઘૂંટણે પાડી દઈશું.
જી, એ સર સર્વ પ્રકરણની અંદર વેદાંતાનું તમે નામ લો છો તો વેદાંતાની અંદર એક રિઝલ્ટ એકદમ સુપરફાસ્ટ આવી ગયું હતું, બરાબર? પછી અન્ય એવા ઘણા મુદ્દા છે કે જે પ્રજાના સમક્ષ છે. તમે એઝ અ એક આપણે આગેવાન તરીકે તમે ઘણા એવા પ્રશ્નોને વાચા આપી છે, તેના મુદ્દાનું નિરાકરણ કર્યું છે. તો આ મુદ્દાની અંદર આવું તો શું થઈ રહ્યું છે કે સરકાર વારંવાર ગોળ ગોળ ફરાઈને તમને એક જ જગ્યા ઉપર લાવી દે છે કે તમારે આંદોલન જ કરવું પડશે?
સરકાર ખાનગીકરણ કરીને આદિવાસી વિસ્તારના લોકોને ભયભીત કરવા માંગે છે અને આખા સમગ્ર ગુજરાતમાં ઘણી બધી હોસ્પિટલો એમણે ખાનગી કરી દીધી છે અને તાપીમાં પણ જ્યારે ખાનગીકરણ કરી દેવામાં આવશે તો દરેક જગ્યાએ આદિવાસીઓનું જે અનામત છે એ પણ ધીમે ધીમે રદ કરવા લાગશે. એટલે કોઈ પણ કાળે આ સરકારી હોસ્પિટલને ખાનગી ન કરે એના માટે અમે છેલ્લા શ્વાસ સુધી લડી લઈશું.
જી, અને બીજું કે આ હોસ્પિટલ જો ખાનગીકરણ થાય તો એના સાઈડ ઇફેક્ટ આપણા જિલ્લાને શું થશે?
જો સરકારી હોસ્પિટલ ખાનગી થઈ જાય તો જે પાયાના લોકો છે, જે આજે વિના સંકોચે સરકારી હોસ્પિટલ છે એમ કરીને સીધા રિફર કરવામાં આવે તો વ્યારા જ આવી જાય છે. છેક નિઝરથી લોકો વ્યારા સુધી સારવાર લેવા માટે આવે છે. જો ખાનગીકરણ કરી દેવામાં આવે તો ક્યાંય ને ક્યાંય લોકો પાસે પૈસાની લૂંટ ચલાવવામાં આવશે અને જે રીતે ખ્યાતિકાંડ થયો એવી રીતે લોકોના ગમે તે રીતે ઓપરેશન કરી નાખવામાં આવશે. એટલે ક્યાંય ને ક્યાંય આદિવાસી સમાજ ભયભીત થઈ રહ્યો છે અને એનાથી લોકોને ખૂબ જ મોટું નુકસાન થવાનું છે.
જી, હવે બીજો મારો અંતિમ પ્રશ્ન કે તમે પ્રજાને, આપણી આદિવાસી સમાજની પ્રજાને શું સંદેશો આપવા માંગશો કે હોસ્પિટલની લડતમાં તે લોકો કઈ રીતે જોતરાય અને સહકાર આપે, તેના માટે શું સંદેશો આપ આપશો?
આ આપણી પોતાની લડાઈ છે, આપણા આદિવાસી વિસ્તારના અસ્તિત્વની લડાઈ છે, આપણા આરોગ્ય સાથે જોડાયેલા પ્રશ્નની લડાઈ છે, ખાનગીકરણને હટાવવા માટેની લડાઈ છે. અને જો આને ખાનગીકરણ કરી દેવામાં આવશે તો આવનાર દિવસોમાં સરકાર તાપી જિલ્લામાં તમામ પ્રોજેક્ટો ખાનગી કરશે કે તમામ હોસ્પિટલો છે કે એ સિવાયની જે બીજી પણ સુવિધાઓ છે એનું પણ ખાનગીકરણ તરફ લઈ જશે. એટલે સરકારને આ વખતે જો ન અટકાવવામાં આવે તો આદિવાસી સમાજને ઘણું મોટું નુકસાન છે. એના માટે સમાજના તમામ લોકોને અમે જાગૃત કરીશું અને ફરીથી અમે આંદોલન ચાલુ કરી દીધું છે.
જી, હવે પ્રોજેક્ટોની વાત કરો છો તો ઘણા એવા પ્રોજેક્ટો બહારથી આવે છે. હાલનો જ એક મુદ્દો છે બોરખડી ગામનો, તો ત્યાં કોઈ વિશ્વકર્મા ધામ નામનો પ્રોજેક્ટ આવે છે, તો તેની અંદર પણ ગામજનોએ વિરોધ દર્શાવ્યો છે.
કરવા જઈ રહી છે ત્યારે. નજીકથી દાદા, અહીંયા નહીં, ના ઉપર નહીં, એ નહીં લાવવાનું,
તો જો જરૂર પડે તો તમે એમના પડખે ઊભા રહેશો ખરા?
સમજ્યો? હું પેલું ઉપર નહીં લાવતો, નીચે લાવ.
આદિવાસી સમાજની જ્યાં પણ સમસ્યા હશે, જ્યાં પણ મુશ્કેલીઓ આવશે, ત્યાં અમે હંમેશા આદિવાસી સમાજના લોકો સાથે અમે ઊભા છે.
જી બેન, આપનું નામ?
મારું નામ દમયંતીબેન.
આપણે કયા સંદર્ભમાં અહીંયા આપણે જિલ્લા સેવા સદન કલેક્ટર શ્રી ઓફિસે આવ્યા છે?
અ, સરકારના ખાનગીકરણના મુદ્દે વિરોધ માટે અમે અહીંયા આવ્યા છીએ.
બરાબર છે. અને શું છે આખો મુદ્દો?
અ, તાપીની જનરલ હોસ્પિટલ માટે તેર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજે અ, ખૂબ મોટા પાયે અ, જન આંદોલન થયું હતું અને એ પછી અ, અમારા જે જનપ્રતિનિધિઓ છે એકસો બોતેર અને એકસો એકોતેરના ચૂંટાયેલા ધારાસભ્યો, એમની સાથે વાતચીત કરીને એમને સાથે લઈને અમે ગાંધીનગરે મુલાકાતે ગયા હતા. આરોગ્ય મંત્રીને મળ્યા હતા, સી આર પાટીલ સાહેબને મળ્યા હતા અને એ પછી સી આર પાટીલ સાહેબે અમારી હાજરીમાં મુખ્યમંત્રીશ્રીને ફોન કરીને ચર્ચા કરી હતી અને એમણે કીધું હતું કે તાપીમાં લોકો ઈચ્છે છે કે અમારી હોસ્પિટલ સરકારી જ રહે, તો એ હોસ્પિટલને આપણે ખાનગી કરવી નથી, એટલે એની સાથે આપણે ચર્ચા કરવાની રહેશે. અને અમને ત્યાંથી એવું એવું કહેવામાં આવેલું હતું કે એનો તમને લેખિતમાં જવાબ પછી તમને મળી જશે, પણ એ સમય ઘણો નીકળી ગયો, લેખિતમાં મળ્યું નથી. અને થોડીક વાતો એવી મળી કે ખાનગીકરણના મુદ્દે કોઈ કે હિલચાલ હોસ્પિટલમાં થઈ રહી છે, તો એ જે આંદોલન સ્થગિત અમે કરેલું હતું એને આગળ લઈ જવા માટે અહીંયા ભેગા થયા છીએ.
આપણે જિલ્લાના આદિવાસી સમાજને કે જે પણ આ દવાખાનાની સારવાર લે છે એ જનતાને આપ શું અ, સંદેશ આપશો?
કારણ કે તાપીની જનતા બધા જ એજ્યુકેશનમાં ખૂબ ને બૌદ્ધિક રીતે વિચારી શકે એવું નથી કે ખાનગીકરણથી શું નુકસાન થાય એ હજી લોકોને ખબર નથી, પણ જે આગેવાનો કહે છે કે આ આપણા માટે નુકસાનકારક છે અને હાકલ પડે અને લોકો ભેગા થઈ જાય છે અને એ લોકો માટે અમે લડીએ છીએ. કદાચ અમે તો થોડા સક્ષમ છીએ કે અમારી જે આરોગ્યની સેવાઓ છે તે અમે લઈ પણ શકીશું, પણ બહોળો સમુદાય એવો છે કે જે સરકારની સેવાઓ પર જીવે છે, તો એમને માઠી અસર થશે એ એમને હવે ખ્યાલ આવે, જનજાગૃતિથી ખ્યાલ આવવા માંડ્યો છે અને લોકો જરૂર આમાં ભાગ લેશે એવી અમારે માનવું છે.
જોડાવાનો વાત નથી. સાત સાત દિવસનો ટાઈમ આપ્યો, હજુ અમને કે જોડાઈ લે. આનો મતલબ કે અમને સાત દિવસમાં જવાબ નથી મળ્યો. અમે તમને લિખિતમાં રજૂઆત કરેલી છે. તેનો મતલબ તો એ જ થયો ને કે તમે ગાંધી ચિંધ્યા માર્ગે તમારે આંદોલન કરવું હોય તો કરી લેવું, તમે રસ્તા રોકવો હોય તો રોકી લેવો, તમારે રેલવે રોકવું હોય તો રોકી લેવો, તમારે ધરણા પર બેસવું હોય તો બેસી જાઓ.
ના ના, એવું
અમે તંત્ર આની કોઈ જવાબદારી લેવા તૈયાર નથી.
ના ના એવું કંઈ નથી.
અમારે તો એવું છે, અમને લેખિતમાં જવાબ, અમને તમને લેખિતમાં આપ્યું સાહેબ, લેખિત વ્યવહાર થયો તો આનો કોઈ જવાબ તો મળવો જોઈએ કે નહીં મળવો જોઈએ?
પણ આમાં કેવું છે કે
મળવો જોઈએ કે નહીં મળવો જોઈએ સાહેબ? હા નામાં, હા નામાં.
એક સિસ્ટમ હોય કે તમે આ આવેદનપત્ર આપેલું છે, ડિસિઝન જે ઓથોરિટીથી ડિસિઝન લેવા માટે સક્ષમ હશે એને કદાચ મોકલેલું હશે, એ હું જોડાઈ લઉં છું અત્યારે કે ત્યાં મોકલી દીધું છે કે કેમ, ત્યાંથી જવાબ આવ્યો છે કે કેમ, પછી તમને જવાબ આપી દઈશું.
હા, ક્યારે જવાબ આપશો સાહેબ? સાત દિવસનો તમને વાત કરી તમે જવાબ આપો. તમે અત્યારે કોઈ વ્યક્તિને સાત દિવસનો ટાઈમ આપેલો હોય ને તો સાતમા દિવસે ત્યાં સવારે પહોંચી જાઓ. વહીવટી તંત્ર એટલું પાકું છે, વિશ્વાસ છે ને બધાને? હે, અત્યારે કોઈને ઘર તોડવાનો ઓર્ડર આપો, સાતમા દિવસે સવારે ત્યાં પહોંચી જશે. કોઈ ભલામણ ચલાવે છે નહીં? તમારું લખેલું હોય એટલે એના પર તરત જ અમલવારી થઈ જશે. આ સાડા આઠ સાડા આઠ લાખ લોકોનો સવાલ છે, એને જિંદગી સાથે ચેન ચાળા થશે આ હોસ્પિટલ આવશે તો. એના પર વિવિધ જાતના જે દવાઓ છે એના એક્સપેરિમેન્ટ કરવામાં આવશે. ફાર્માસ્યુટિકલ કંપની છે સાહેબ,
વગર લેવે દેવે પેટ કાપી નાખવામાં આવે, છાતી કાપી નાખવામાં આવે.
અમારા લોકોને એમાં જ આ એક્સપેરિમેન્ટ કરી કરીને આ લોકો મારી નાખશે. અમને આદિવાસીઓને વાંદરા, કૂતરા અને બલેડા સમજવાની કોશિશ નહીં કરે સાહેબ, કે એક્સપેરિમેન્ટ કરીને આ લોકોને પતાવવો એમ.
ના ના ના, એવું
જો જે ખ્યાતિ હોસ્પિટલમાં થવાનું થયું છે તે જ આ વિસ્તારમાં પણ થશે એવો
એવું કંઈ
તમે જો અમરેલીની હોસ્પિટલમાં અત્યારે ચાર્જેસ વધારે ખાદી કાંડ છે, તમે જાણો છો ને કે આજે તમે પ્રધાનમંત્રી કાર્ડ, આયુષ્માન કાર્ડ આપી દેવ ને તમારું પેટ ચીને પૈસા લેવાના ને કાર્ડમાંથી, એને વ્યક્તિને થોડું પૂછવાના.
અમને એવો અમને ડર છે.
ગરીબ માણસ કા ભલામણ કરવા જશે, શું કરશે? અમારી સરકારી હોસ્પિટલ છે એને સરકારી રહેવા દો. જો સરકાર સક્ષમ છે તો પછી ચલાવે ને, જો સરકાર સક્ષમ નહીં અને પ્રાઇવેટ કંપની સક્ષમ હોય તો પ્રાઇવેટ કંપનીને ચલાવવા આપી દે. દેશ જ પ્રાઇવેટ કંપનીને ચલાવવા આપી દે ને, એ પાવરફુલ છે ને. સરકાર પાવરફુલ નથી, સક્ષમ નથી.
ના ના, એવું કંઈ નથી, એવું કંઈ નથી. તમારું આવેદનપત્ર મળી ગયું હશે, એ સક્ષમ ઓથોરિટીને મોકલી પણ આપ્યું હશે. હવે પોલિસી લેવલ ડિસિઝન છે, એમાં શું આગળ થઈ એ હું જાણી લઉં છું, બરાબર છે? કેમ કે તમે મને ઓન the spot અત્યારે પૂછશો તો એ એના માટે હું સક્ષમ છું જ નહીં તમને જવાબ આપવા.
હા, એ જ મેં પૂછ્યું.
તમે તમે એ વાત સમજો છો અત્યારે, તમે તમે તમારી રજૂઆત કરી શકો છો, એમાં કોઈ પ્રશ્ન નથી.
ઓકે,
ના, એટલે અમે રજૂઆત જ કરવા આવ્યા.
તો અમારે સક્ષમ અધિકારી કયા સક્ષમ અધિકારીને મળવાનું સાહેબ?
તમે આવેદનપત્ર આપેલું હશે, એ મોકલેલું હશે કલેક્ટર ઓફિસમાંથી, બરાબર છે?
હમ હમ
એ અમે જોડાઈ લઈએ છીએ કે કોને મોકલેલું હતું અને એનું શું ડિસિઝન આવ્યું છે.
અમને આ તંત્ર અમને લોકોને શું સમજી બેઠું છે?
ના, બધાને બધા નાગરિકો બધા બધા નાગરિકો તંત્ર માટે સમાન જ હોય, એવું નથી કોઈને કઈ સમજવાનું એવું નહીં.
કારણ કે અમને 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 માણસ સમજે છે કે કીડી મંકોડા સમજે છે કે અમને લોકોને અભણ સમજે છે?
ના સાહેબ, તમારી વાત બરાબર છે, પણ
નહીં,
તમારું
આજે તમે ચાર્જ લો ને તો ડિસિઝન તમારે લેવાનું. હવે તમને તોડવાનો ઓર્ડર આપેલો હોય તો તમે છ દિવસ પૂરા થઈ જાય ને, તમે ભલે આજે ચાર્જ લીધો પણ તોડવા ત્યાં જાઓ તમે, તે તો અમે બાકી નથી રાખવાના. પણ અમારો આવે ને ત્યારે તમે બધું વાત એ
ચાર્જનો પ્રશ્ન નથી. જો ચાર્જનો પ્રશ્ન નથી, ચાર્જ આવતું હોય ને તો કોઈ પણ અધિકારીને એ હોદ્દા ઉપર બેઠા હોય ને એના બધું કામ કરવાનું જ હોય છે.
પણ તો ત્યાં મદદ માગીએ ત્યાં કેમ નથી આપતા અમને?
નહીં, એવું એવું નથી.
એ મુદ્દો સાઈટનો છે સાહેબ. જે વસ્તુ છે આ અમે તમને રજૂઆત કરીને ગયેલા કે આપ સાહેબની જગ્યાએ જે સાહેબ મેઇન ચાર્જમાં છે એમને રજૂઆત કરીને ગયેલા હતા. તો સાહેબ, અહીંયા જન કલ્યાણના કામો માટે તમને બધાને બેસાડવામાં આવે છે, બરાબર છે? લોકોના કામો કરવા માટે. તો લોકો જે સવાલ કરીને જાય છે, તમને લેખિતમાં આપીને જાય છે, તો તમે એમને જવાબ આપવા માટે બંધાયેલા છે, બરાબર છે? જન કલ્યાણ માટે જ બેઠેલા બેહાડેલા છે તમને. પ્રાઇવેટ કંપનીમાં તો બેસાડેલા નથી. તો લોકોના જે લોકો જે તકલીફ પડતી છે, જે સમસ્યા છે, એના નિરાકરણ માટે જો તમને અહીંયા બેસાડવામાં આવેલા છે તો એનું નિરાકરણ કરવાની જવાબદારી તમારી છે. પેલો અધિકારી નીચેના વ્યક્તિ રજા પર જશે, એમને તમને આપીને જશે, તો ડિસિઝન કોણ લેશે? અમારે પાછું ધક્કો ખાવાનો સાહેબ એના માટે?
રજાનો પ્રશ્ન જ નથી. જો રજાનો પ્રશ્ન જ નથી. જે ચાર્જમાં આપ્યા હોય ને એને એને એટલું જ કામ કરવાનું હોય કે જે રેગ્યુલર વ્યક્તિ હોય. એટલે એ મુદ્દો છે, એ મુદ્દો જ નથી અહીંયા, મુદ્દો જ નથી.
ઓકે.
આ આ આવેદનપત્ર આપેલું હશે તો એમણે આ સરકારમાં મોકલેલું હશે કલેક્ટર ઓફિસમાંથી, તો હું જોડાઈ લઉં છું કે એનું એ કયા સ્ટેજ પર પહોંચેલું છે.
સાહેબ, તમે ફોન કરી પૂછી લો એકવાર.
એમ હાર્ડ એન્ડ ફાસ્ટ કોઈ પણ વસ્તુ ન થાય.
ડિજિટલ મીડિયામાં સાહેબ તમે આ બધું
તો કઈ નહીં સાહેબ, અમે અમે ત્રીજી તારીખથી ધરણા પર બેસીએ છીએ હોસ્પિટલની
ઓકે,
ધરણા પર જો જો ધરણા પર બેસવાની નહીં નહીં ધરણા પર બેસવાની કોઈ જરૂર જ નથી.
સામે. હવે જે કઈ વ્યવસ્થા કરવાની છે એની જવાબદારી આપ સાહેબ લોકની રહેશે. અમે ધરણા પર બેસીએ છીએ, જવાબ આપવા તમે ત્યાં આવજો.
આપણે અહીંયા
ચાલો.
ધરણા પર બેસવાની કોઈ જરૂર જ નથી.
અમે ના તો અમે અમે તમારી પાસે જવાબ માંગ્યો, સાત દિવસ આપ્યો સાહેબ, તમે એના અંદર નિરાકરણ નહીં કરી ગયા. તારીખ ત્રીજી ના અમે ધરણા પર બેસીએ છે. અમે અમારી રીતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, એની સંપૂર્ણ જવાબદારી આ
જો
તંત્રની રહેશે.
વહીવટી તંત્રની રહેશે સાહેબ.
તમે તમે બધા જાગૃત નાગરિક છો. તમે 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 તમે
એટલે તો સાહેબ આ રજૂઆત કરી પહેલા.
આ આ મુદ્દો હાલનો નથી, બરાબર?
આવેદન પત્ર આપેલું હતું,
આ દોઢ વર્ષ થવાનો આ મુદ્દો છે. હજુ બી સરકાર જો અમને નિરાકરણ નહીં આપતી હોય તો પછી અમારે આંદોલન નહીં કરવાનું હોય તે તમે કહો.
એની કોઈ જરૂર નથી.
વારે ઘડીએ અમારે ભીખ માંગવા તો નહીં આવી પડે ને, અમારો હક છે, બરાબર ના?
નહીં નહીં નહીં, ભીખ માગવાનો પ્રશ્ન જ નથી.
એટલે આ ત્રીજી તારીખ રાકેશ ચૌધરી.
ભીખ માગવાનો પ્રશ્ન જ. શું નામ તમારું? રાકેશભાઈ, ભીખ માગવાનો કોઈ પ્રશ્ન જ નથી અહીંયા.
હા હા.
એ આંદોલન કરવાની પણ કોઈ જરૂર નથી.
આવેદનપત્ર આપેલું છે, એના પર જે પણ નિયમની કાર્યવાહી હશે એ કરવામાં આવશે. એમાં તો ક્યાં કોઈ પ્રશ્ન જ છે બીજો?
સાહેબ, અમે અમારું તમને કહી દીધું, અમે લેખિતમાં આપેલું, સાત દિવસનો ટાઈમ આપેલો.
કહી દીધું તમે તારીખ.
અમે ત્રીજી તારીખથી ધરણા પર બેસીએ છે. ગાંધી ચિંધ્યા માર્ગે અમારા આંદોલન થશે, રસ્તા રોકો, રેલ રોકો અને ધરણા, બરાબર છે. હવે સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્રની રહેશે, કેમ કે એ જવાબ આપવામાં નિષ્ફળ ગઈ છે.
નિષ્ફળ.